તો Vadodara ની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં આજથી પ્રવેશ શરૂ થયો છે. જો કે કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ હાઈ વોલ્ટેજ વિરોધ જોવા મળી રહ્યો છે અને આજે વિરોધ પ્રદર્શન શરૂ થયું છે, જેમાં યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ પણ સામેલ થયા છે. યુનિવર્સિટી તંત્ર દ્વારા સ્થાનિક વિદ્યાર્થીઓ માટેની પ્રવેશ બેઠકો ઘટાડી છે, જેનો વિદ્યાર્થીઓ અને નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓની માંગ છે કે જે જૂનો નિર્ણય હતો તે પ્રમાણે સ્થાનિકોને પ્રવેશ મળે તેવી માંગ છે.
શિક્ષણથી વંચિત ના રહે એની માટે એમએસ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી અને વાઇસ ચાન્સલર શ્રીએ ગયા વર્ષે એડમિશનની સંખ્યા એક ડિસાઇડ કરી. પહેલા એવું હતું કે ભાઈ બારમું પાસ છોકરો પિસ્તાલીસ ટકા સુધીના આપણે પ્રવેશ આપતા હતા, પરંતુ ગયા વર્ષે બી વાઇસ ચાન્સલરે અઠ્ઠાવનસો ની સંખ્યા ડિસાઇડ કરીને અને પ્રવેશથી વિદ્યાર્થીઓને વંચિત રાખ્યા. આ વખતે બોર્ડનું પરિણામ સારું હોવાના કારણે વધારે પડતા વિદ્યાર્થીઓ પાસ થવા છે અને સારા ટકા સાથે પાસ થયા છે. તો પંચોતેર ટકાએ હાલમાં જે લિસ્ટ પડ્યું છે એમાં પંચોતેર ટકા વિદ્યાર્થીઓના પ્રવેશ રોકી દેવામાં આવ્યા છે, તો એમને પ્રવેશ મળવા જોઈએ.
આડકતરી રીતે કદાચ લાભ કરાવવા માટે આ પ્રકારના નિર્ણયો લઈ રહી હોય એવું લાગી રહ્યું છે. પરંતુ અમે પૂર્વ વિદ્યાર્થીઓ આ યુનિવર્સિટીએ સારામાં સારા જસ્ટિસ આપેલા છે, સારામાં સારા વકીલો આપેલા છે અને આ કાયદાના જે જાણકારો છે, અમે બધા એકત્રિત થઈને છેલ્લા શ્વાસ સુધી જે કંઈ કરવું પડશે અમે કરીશું.
તો આજ મુદ્દે વાત કરવા માટે આપણી સાથે એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી અમિતભાઈ ગોતીકર આપણી સાથે જોડાયા છે. અમિતભાઈ, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે. વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે હું વડોદરાનો છું અને મારે એમએસ યુનિવર્સિટીનો વિદ્યાર્થી મારે બનવું છે અને અહીંયા અભ્યાસ કરવો છે. કંઈક આ જ લડત સાથે આંદોલન ચાલી રહ્યું છે. સૌથી પહેલા તો એ જાણવું છે કે જે બેઠક યોજાઈ હતી તેમાં પૂર્વ વિદ્યાર્થીઓ પણ આ બેઠકમાં જોડાયા હતા. શું આ બેઠકમાં કોઈ નિર્ણય લેવામાં આવ્યો છે? કારણ કે પહેલા એવું કહેવામાં આવી રહ્યું હતું કે તમામ પંચાણું ટકા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે, પરંતુ અત્યારે શું અપડેટ છે ને આ બેઠકમાં નિર્ણય શું લેવામાં આવ્યો છે અને શું પૂર્વ વિદ્યાર્થી તરીકે તમે એમાં હાજર હતા આ બેઠકમાં કે અન્ય કોઈ પૂર્વ વિદ્યાર્થી જે આ બેઠકમાં હાજર હોય તેમની સાથે તમારી શું વાતચીત થઈ?
તો GSTV ના માધ્યમથી અમને મોકો આપ્યો એ બદલ આભાર. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની વાત કરું તો સર સયાજીરાવ ગાયકવાડે જ્યારે એની સ્થાપના કરી હતી તો સર્વને શિક્ષણ મળે, સસ્તું શિક્ષણ મળે અને સારું શિક્ષણ મળે તે માટે એની સ્થાપના કરવામાં આવી હતી. આજે પણ સરકાર પાસેથી માત્ર એક રૂપિયો ટોકન, એક ભાડું લઈને આ યુનિવર્સિટી ચાલી રહી છે. તો મારે એવું કહેવું છે કે વડોદરાના વિદ્યાર્થીઓ માટે જે ભણવા માટે યુનિવર્સિટી બનાવવામાં આવી હતી અને આજે પરિસ્થિતિ એવી છે કે પંચોતેર ટકા પર કોમર્સ પર એડમિશન રોકી દેવામાં આવ્યા છે.
ઘણી ખરી યુનિવર્સિટીમાં તો પોલિટેકનિક અને ટેકનોલોજીના એડમિશન પણ પંચોતેર ટકા પર રોકાતા નથી, તો કોમર્સ ફેકલ્ટીમાં કેમ? આજે વાત કરું તો એ લોકો કહે છે કે અમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી.
હમ
મારે એવું પૂછ્યું કે ગયા વખતે સાડા આઠ હજાર લોકોના એડમિશન તમે આપ્યા હતા, એ લોકોને ઇન્ટરનલ એક્ઝામ બેસીને એક એક બેન્ચ પર બેસાડીને એક્ઝામ લેવામાં આવી હતી, બીજી કોઈ ફેકલ્ટીની મદદ પણ લેવા નથી આવી.
હમ હમ
એટલે તમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી એ વાત તો ખોટી જ છે.
હમ
કોરોના સમયમાં તમે બાર હજાર વિદ્યાર્થીઓને તમે એડમિશન આપ્યા હતા અને હાલ રિઝલ્ટ ઓછું આવ્યું છે, તો વડોદરાના વિદ્યાર્થીઓને પણ એડમિશન આપવા જરૂરી છે.
હમ
મને એવું લાગી રહ્યું છે કે પ્રાઇવેટ યુનિવર્સિટીને આ લોકો સપોર્ટ કરવા માટે અહીંથી યુનિવર્સિટીમાંથી ઓછા ભરતી થાય ને પ્રાઇવેટ યુનિવર્સિટીને વધારે મળી રહે તેની માટે
હમ એટલે અમિતભાઈ, શું શિક્ષણનું વ્યાપારીકરણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે તમને આમાં?
શિક્ષણનું વેપારીકરણ સો ટકા થઈ રહ્યું છે. લાગે છે કે શિક્ષણ પહેલાથી જ વેપારીકરણ થઈ ગયું છે. કોમર્સ ફેકલ્ટીની વાત કરું તો બે હજાર બે ની સાલમાં યુનિટ બિલ્ડિંગ ખાતે એ લોકોએ પ્રાઇવેટ એટલે સેલ્ફ ફાઇનાન્સ કોર્સ દાખલ કર્યો હતો, ત્યારે પણ વિરોધ કર્યો હતો.
હમ હમ
આજે તો એવી પરિસ્થિતિ છે કે એ લોકો એડમિશન આપવા જ તૈયાર નથી.
હમ
વડોદરાના વિદ્યાર્થીઓ ભણવા જશે ક્યાં? આજે સસ્તું ને સારું શિક્ષણ આપવાની તમે વાત કરો છો, સર્વ શિક્ષા અભિયાન સરકારનો એક ઉદ્દેશ છે, તો મારે સરકારને એવું પૂછવું છે કે શું પંચોતેર ટકા ઉપર લાવો તો જ સર્વ શિક્ષા અભિયાનમાં તમે જોડાઈ શકો?
હમ
પંચોતેર ટકાથી નીચે લાવો, તમે પાસ થયા છો તો તમે સર્વ શિક્ષા અભિયાનમાં ના જોડાઈ શકો, તમે પોતાનું કેરિયર ના કરી શકો. આજે કોમર્સ ફેકલ્ટી એવી ફેકલ્ટી છે કે લોકો પોતાની ડિગ્રી લઈને આગળ અભ્યાસ કે ધંધો કરવા માટે સક્ષમ બને છે, તો તમે એમને ના ભણાવી શકો?
હમ
તમારી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, તમારી પાસે સ્ટાફ છે, દર વર્ષે ભણાવો છો, તો આ વર્ષે જ કેમ આવો નિયમ, એવું મારે સરકારને પૂછવું છે.
હમ
એની માટે જ આજે સર્વ વિદ્યાર્થી મંડળ પક્ષાપક્ષીની બાજુ પર મૂકીને દરેક પક્ષના લોકો, દરેક પક્ષના નેતાઓ, દરેક પક્ષના એ લોકો ફક્ત વિદ્યાર્થીનો અવાજ બનીને, હું પોતે જીએસ રહી ચુક્યો છું, એવી રીતે જ યુનિવર્સિટીના જીએસ અને વીપી જે જૂના હતા, વિદ્યાર્થીઓ હતા, આજે એક અવાજે મેં વીસીને કીધું છે કે આજે વિદ્યાર્થીઓને એડમિશન તમારે આપવા પડશે, એનો કોઈ ઉકેલ નથી.
હમ
ગત રોજમાં પણ તમે જોઈ શકો છો કે અમે આંદોલન કરીએ છીએ, ચાલીસ થી પચાસ દિવસ સુધી આંદોલન ચલાવવાની અમારી તૈયારી છે. જો વાઇસ ચાન્સેલરની તાકાત હોય કે ચાલીસ થી પચાસ દિવસ આંદોલન સહન કરવાની, તો એ આંદોલનને આગળ ધપાવે, નહીં તો વિદ્યાર્થીને એડમિશન આપી દે.
હમ હમ અમિતભાઈ, એટલે જી
મારે એટલું જ કહેવું છે કે વડોદરા મહારાજા સાહેબ, હા મેડમ,
જી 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 બોલો, તમારો ઓડિયો વચ્ચે કપાઈ રહ્યો છે.
વડોદરા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીમાં જેટલાને પણ એડમિશન આપવામાં આવે છે એ મધ્યમ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ હોય છે. તેની જોડે પ્રાઇવેટ યુનિવર્સિટી જે વડોદરા નજીકમાં આવેલી છે ત્યાં એક એક લાખ રૂપિયા કોમર્સની ફી લેવામાં આવે છે. હવે વેપારીકરણ થઈ રહ્યું છે. મારું એવું કહેવું છે કે જે વખતે જૂની સરકારો હતી, ગ્રાન્ટેડ શાળાઓ હતી, આ ગ્રાન્ટેડ યુનિવર્સિટી છે, એ ટાઈપની યુનિવર્સિટી હજુ બનાવવી જોઈએ, કારણ કે આજે સંખ્યા ઉત્તરોત્તર વધી રહી છે, વિદ્યાર્થીઓની સંખ્યા વધી રહી છે.
હમ
તમે પોતે સરકાર તરીકે તમે કહો છો કે આગળ ભણીને શિક્ષણ લો, સર્વ શિક્ષા અભિયાન ચલાવો છો, અને પછી તમે કહો છો સર્વ શિક્ષા અભિયાનમાં પ્રાઇવેટ યુનિવર્સિટીમાં હાયર પેમેન્ટમાં જઈને ફી ભરો, તો એ દરેકને શક્ય નથી.
હમ
એટલે આજે પરિસ્થિતિ પ્રમાણે સરકારે પણ પોતે ગવર્મેન્ટ કોલેજો સ્થાપવી જોઈએ એવું મારું માનવું છે.
જી બિલકુલ, એટલે વિદ્યાર્થીઓને સજા અને ખાનગી કોલેજોને મજા જેવો અત્યારે ઘાટ ઘડાયો છે.
અમિતભાઈ, આશરે કેટલા વિદ્યાર્થીઓને અહીંયા અન્યાય થતો આપને લાગી રહ્યો છે? કેટલી પહેલાની જો બેઠકોની વાત કરીએ તો કેટલી બેઠકો હતી, અત્યારે કેટલી ઘટાડવામાં આવી છે?
હું તમને વાત કરું તો કોરોના કાળમાં તમને પહેલા કીધું એ રીતે બાર હજાર બેઠકો આપવામાં આવી હતી. લોકલ વિદ્યાર્થીને દરેકને સમાવી લેવામાં આવ્યા છે. ગયા વર્ષે પણ પંચાણું ટકા લોકલ વિદ્યાર્થીને સમાવી લેવામાં આવ્યા હતા, પણ હાલ પરિસ્થિતિ એવી છે કે માત્ર પાંત્રીસો વિદ્યાર્થીઓને સમાવવામાં આવ્યા છે અને ઓછામાં ઓછા દસ હજાર વેઇટિંગમાં છે. તો મારે એટલું કેવું છે, ગયા વખતે પચાસ ટકા સુધી ક્રાઇટેરિયામાં તમે એડમિશન આપ્યા હતા, તો આ વખતે પણ પચાસ ટકા સુધી ક્રાઇટેરિયામાં એડમિશન આપો તો લોકો સારી રીતે સરળ રીતે ભણી શકે. અને જે ચાલીસ થી પચાસ ટકા વચ્ચે જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને બીજી કોઈ યુનિવર્સિટીમાં એડમિશન આપવા માટે પણ અમે એમને મદદ કરીશું એવું અમે આહવાન આપ્યું છે.
જી અમિતભાઈ, અત્યારે કેટલા વિદ્યાર્થીઓ આંદોલનમાં જોડાયા છે ને ખાસ એક સૂત્ર સતત પોકારી રહ્યા છે કે વીસીને હટાવો, એમએસ યુનિવર્સિટીને બચાવો, આ સૂત્રનું કારણ શું છે? શું આ વીસીને હટાવવાથી વિદ્યાર્થીઓને ન્યાય મળી જશે કે આનો કોઈ બીજો રસ્તો છે?
આમાં મુખ્યત્વે કોમન એક્ટ જ્યારથી આવ્યો છે ત્યારથી જ આ પ્રશ્ન ઉદ્ભવિત થયો છે. વાઇસ ચાન્સેલરને બધા પાવર આપી દેવામાં આવે છે. પહેલે સેનેટ અને સિન્ડિકેટ એ એક બોડી હતી જે યુનિવર્સિટીમાં કે જ્યારે કોઈ પણ મોટા ડિસિઝન લેવાતા હતા ત્યારે સેનેટ સિન્ડિકેટમાં પાસ થતા હતા. કોમન એક્ટ આવ્યા પછી એ બોડી ડિઝોલ્વ કરી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓના ઇલેક્શન ડિઝોલ્વ કરી દેવામાં આવે છે. મને ખબર નથી પડતી કે આટલી ઉતાવળ કેમ છે વીસીને, કારણ કે આજે કોમન એક્ટ આવ્યો છે તો કોમન એક્ટ એ સંસ્થાના હિત માટે અને વિદ્યાર્થીઓના હિત માટે હોવો જોઈએ, ન કે ફક્ત પ્રાઇવેટ યુનિવર્સિટીના હિત માટે.
હમ
મારો સખત આક્ષેપ છે કે આ લોકો પ્રાઇવેટ યુનિવર્સિટી સાથે લેતી દેતી કરીને અહીંયા એડમિશન રોકીને એ લોકોને એડમિશન આપવાનો કારસો રચી રહ્યા છે.
હમ
અને વાત કરું કે પૂર્વ વિદ્યાર્થી નેતાથી માંડીને હાલના વિદ્યાર્થી નેતા, દરેક વિદ્યાર્થી આગેવાન, બધા વાલીઓ પણ આજે રેલીમાં જોડાયા હતા. આજે ઓછામાં ઓછી ચાર થી પાંચ હજાર લોકો હેડ ઓફિસ પર ગયા હતા.
હમ હમ
ટાઈમ લીધો હોવા છતાં પણ વાઇસ ચાન્સેલર દર વખતની જેમ આજે ત્યાંથી નદારદ હતા. રજિસ્ટ્રારને રજૂઆત કરી છે, રજિસ્ટ્રારે અડતાલીસ કલાકનો સમય માંગ્યો છે.
હમ
અડતાલીસ કલાકના સમયમાં સુખદ સમાધાન આવશે એવી ગેરંટી આપી છે. જો અડતાલીસ કલાકમાં સુખદ સમાધાન નહીં આવે તો એમને ખબર છે કે આમાં ભૂતકાળમાં રેકોર્ડ રહ્યો છે, અમે આંદોલન કરતા થાકવાના નથી અને વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે અમે કોઈ પણ હદ સુધી જઈશું.
હમ હમ જી, એટલે અડતાલીસ કલાકની રાહ જોવાની છે. પરંતુ ખાસ જે વિદ્યાર્થીઓ કહેતા રહ્યા છે કે જે જૂનો નિર્ણય છે તે પ્રમાણે જ સ્થાનિકોને પ્રવેશ આપવામાં આવે, તો પછી આખરે જે જૂનો નિર્ણય છે એમાં ફેરબદલ કરવામાં કેમ આવી?
વાઇસ ચાન્સેલરે મેં તમને કીધું એ રીતે કોમન એક્ટ આવ્યા પછી એને સુપ્રીમ ઓથોરિટી બનાવી દેવામાં આવ્યા. વાઇસ ચાન્સેલર પોતાના મનસ્વી નિર્ણયો લઈ રહ્યા છે. આજે વાત કરું તો કેટલા દિવસથી સેનેટ સિન્ડિકેટ એમને મળવા જતા હતા તો એ ટાઈમ નતા હાલતા, એમને મળતા નતા, કોઈ આવેદન પત્ર રજૂ નતા કરતા. પણ કાલે એક ખાનગી હોટેલમાં મિટિંગ થઈ, ભારતીય જનતા પાર્ટીના કેટલાક લોકોએ મિટિંગ કરી તો એ ત્યાં એમને બોલાવવામાં આવે, ત્યાં એમને જવામાં ઇન્ટરેસ્ટ છે, પરંતુ એમને વિદ્યાર્થીઓ કે સેનેટ અને સિન્ડિકેટ જે સુપ્રીમ બોડી હતી એમને મળવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એટલે વાઇસ ચાન્સેલર પોતાનું મનસ્વી વલણ ચલાવી રહ્યા છે અને એ મનસ્વી વલણને અમે સો ટકા દામી દઈશું એ તમને ખાતરી આપી છે.
જી બિલકુલ. અમિતભાઈ, આ મુદ્દાને લઈને અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
Thank you.
તો અડતાલીસ કલાકનો સમય આપ્યો છે. અડતાલીસ કલાક બાદ જોવાનું રહેશે કે આખરે શું નિર્ણય આવે છે, કારણ કે જે પૂર્વ વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, તમામ આંદોલનમાં જોડાયા છે ને અડતાલીસ કલાકની રાહ જોઈ રહ્યા છે. જો સુખદ નિર્ણય આવશે તો બરાબર છે, નહીં તો આંદોલન ચાલુ રહેવાની ચીમકી પણ વિદ્યાર્થીઓએ આપી છે.